નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વાત થોડા દિવસ જૂની છે, પરંતુ મને એવું લાગે છે કે કરવા જેવી છે. થોડા દિવસ પહેલા ગુજરાતનું એક જાણીતું અને વિશ્વાસપાત્ર સમાચારોનું માધ્યમ એટલે કે નવજીવન ન્યૂઝ દ્વારા એક સમાચાર બનાવવામાં આવ્યા હતા. એના ટાઇટલની અંદર ઇસ્લામ ધર્મમાં મહત્વનું સ્થાન ધરાવતા બે સ્ત્રી પાત્રોના નામ અંદર સામેલ કરવામાં આવ્યા હતા. હાલાકી સમાચાર સાથે આ બે પાત્રોને કે મુસલમાનોને કે ઇસ્લામને કોઈ પણ જાતનું લેવા દેવા નહોતું. આ સમાચારો જ્યારે પ્રસારિત થયા તો આ સમાચારના ટાઇટલને લઈને મુસ્લિમ સમાજના કેટલાક લોકો નારાજ થયા. નવજીવન ન્યૂઝ અને Prashant dayal સાહેબ વિરુદ્ધમાં એક મેસેજ સર્ક્યુલેટ થાય છે વોટ્સઅપ પર અને કેટલાક લોકો ફેસબુક પર વિડીયો પણ બનાવીને મૂકે છે કે ઇસ્લામ ધર્મના આ બે સ્ત્રી પાત્રોનું અપમાન થાય તેવું કામ નવજીવન ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું છે અને વરિષ્ઠ પત્રકાર Prashant dayal વિરુદ્ધ કેટલાક શબ્દોનો પ્રયોગ પણ થાય છે. ત્યારબાદ નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા દ્વારા આ જે પ્રતિભાવો મુસ્લિમ સમાજમાંથી ઉઠે છે તેની સામે વધુ એક વિડીયો બનાવવામાં આવે છે અને મુસ્લિમ સમાજમાં જે લોકોને પેટમાં દુખ્યું છે આવી એક ટેગલાઇનથી એક સમાચાર તેઓ બનાવે છે અને પોતાના આગળના ન્યૂઝને જસ્ટિફિકેશન આપે છે. થોડા દિવસ બાદ Prashant dayal સાહેબ પોતે એક વિડીયોમાં આવે છે અને તેઓ મુસ્લિમ સમાજને સોરી કહે છે. આ ન્યૂઝની ટેગલાઇનને જે લઈને, ટાઇટલને લઈને જે મુસ્લિમ સમાજમાં જે નારાજગી ફેલાઈ હતી એ મામલે તેઓ કહે છે કે તેમનો કોઈ ઈરાદો નહોતો અને આ બે પાત્રો ઇસ્લામમાં કેટલું મહત્વ ધરાવે છે એની તેમને જાણ નહોતી. જે પણ કંઈ થયું હતું તે જાણ અને ઈરાદા વગર થયું હતું, પરંતુ તેઓ તેમ છતાં માફી માંગે છે અને વિડીયો તેઓ હટાવી દે છે. અને ત્યારબાદ જે તુષાર બસિયા પત્રકાર દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો હતો તે વિડીયો પણ હટાવી દેવામાં આવે છે અને સમગ્ર પ્રકરણ પૂરું થયું એમ માની લેવામાં આવ્યું છે. મારે એક પાસું દર્શકો સામે મૂકવું છે કે Prashant dayal એક એવું નામ છે ગુજરાતના પત્રકારત્વની દુનિયામાં કે જે લોકો તેમને નજીકથી જાણે છે તેઓ જાણે છે કે તેમને કોઈ પણ જાતિ, કોઈ વ્યક્તિ, સમુદાય કે ધર્મ વિરુદ્ધ તેમને કોઈ પણ જાતનો પૂર્વગ્રહ નથી. તેઓ ગાંધી મૂલ્યોને વરેલા છે અને ગાંધી સંસ્થામાં જ તેઓ વર્ષોથી કામ કરી રહ્યા છે. 35 વર્ષ સુધી તેમણે ક્રાઇમ રિપોર્ટિંગ કર્યું છે અને તેઓ ખૂબ એટલે એટલી બધી તેમની કારકિર્દીમાં ચડતી પડતી આવી છે કે એ તમે એમની સાથે રહીને જ જાણી શકો. કદાચ તમે વાંચવાનો શોખ ધરાવતા હોય તો એમના દ્વારા જે પુસ્તકો લખાયા છે અને એમનું જે સાહિત્ય છે અને એમની જે જીવનની કહાની છે એ ખરેખર કોઈ ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી છે. મારે આ વિડીયોમાં આ વાત કરવી એના માટે જરૂરી છે કે એક બે શબ્દોના કારણે મુસ્લિમ સમાજમાં જે નારાજગી ફેલાઈ હતી અને એને લઈને જે વિવાદ ઊભો થયો હતો એ વિવાદને પૂરો કરવા માટે પ્રશાંત દાદાએ સામે આવી પોતે દિલગીરી વ્યક્ત કરી છે અને વિડીયો પણ હટાવી લીધા છે. પરંતુ જે લોકોએ એમનો વિરોધ કર્યો છે તેઓ તેમને જાણતા નથી કે તેઓ કોણ છે. પરંતુ અમારા જેવા પત્રકારો તો શીખ્યા છે પ્રશાંત દાદા પાસેથી, નવજીવન ન્યૂઝમાંથી અને તેમની ટીમ તરફથી. અમને જે ભણતર મળ્યું છે તેમની તરફથી અમે જે જોયું છે, જાણ્યું છે એ જે સામાન્ય લોકો નથી જાણતા અને એમનો આ એક બે શબ્દોના કારણે જે એમનો વિરોધ કર્યો અને એમના માટે જે ખરાબ શબ્દોનો પ્રયોગ કર્યો તે ખરેખર નિંદનીય છે. કારણ કે નવજીવન ન્યૂઝ અને Prashant dayal સાહેબ કોઈ પણ ધર્મના, જાતિના કે એવા કોઈ પણ એમની મનમાં એવા પૂર્વગ્રહ નથી અને તે દરેક ધર્મના સમાજના લોકોના મુદ્દા ઉઠાવે છે. એ દલિત હોય, મુસ્લિમ હોય, આદિવાસી હોય કે કોઈ પણ પીડિત પક્ષ હોય, તેમના માટે સૌ સમાન જ છે. તમામ ધર્મ પણ એમના માટે સમાન છે, તમામ જાતિઓ પણ સમાન છે અને તમામ લોકો પણ સમાન છે. તમારે જે લોકોને એમનાથી વાંધો પડ્યો હતો તો એમને હું મારી સલાહ છે કે તમે પ્રશાંત દાદાના જીવન વિશે જાણવાનો પ્રયત્ન કરો અને માહિતી મેળવો કે Prashant dayal દાદા કોણ છે. તો તમારા મનમાં જે પૂર્વાગ્રહો રહેલા છે અને ખોટી માન્યતાઓ પેસી ગઈ છે કે જે ખાલી બે એક સમાચારની હેડલાઇનથી તમે લોકો નારાજ થઈ ગયા, તો ઇસ્લામ ધર્મમાં મહત્વ ધરાવતા નામના વ્યક્તિઓ જે અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે તમે એમને પણ રોકો, એમને પણ ટોકો કે આ તો અમારા સમાજનું કે અમારા ધર્મનું અપમાન થાય છે માત્ર નામ હોવાના કારણે. આ બંને પાત્ર ઇસ્લામ ધર્મમાં ખૂબ જ સન્માનીય છે, એનાથી કોઈ ઇનકાર નથી. વાત અહીંયા જે ગેરસમજની છે અને ટૂંકી દ્રષ્ટિની છે. તો બસ આ જ કહેવા માટે મારે વિડીયો બનાવવાનું હતું કે હું વિડીયો બનાવું કારણ કે હું વિદ્યાર્થી રહી ચૂક્યો છું નવજીવન ન્યૂઝનું. Prashant dayal સાહેબ પાસે અમે પત્રકારત્વ શીખ્યા છે અને આખી જે ટીમ છે એ ખરેખર બહુ અદ્ભુત પત્રકારત્વ શીખવે છે અને ત્યાં કોઈ પણ ધર્મ, જાતિ કે સમુદાયનો ભેદભાવ નથી. તમામ લોકો સમાનતાની દ્રષ્ટિએ ત્યાં રાખવામાં આવે છે, શીખવાડવામાં આવે છે અને જે પત્રકારો ત્યાંથી શીખીને જાય છે એમને પણ એક નવી દ્રષ્ટિ મળે છે કે તમે પણ કોઈ પણ ધર્મ જાતિનું ભેદભાવ રાખ્યા વગર પત્રકારત્વ કરજો અને તમામ પીડિતોના મુદ્દા ઉઠાવજો. બસ મારે આ જ કહેવું હતું. મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ ગઈ તો મને પણ માફ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.